મારા સસરાએ માલિશના બહાને રૂમમાં વાકી વાળીને બે કલાક સુધી એવી રમ રમાવી અને કરાવ્યા એવા નવા નવા દાવ કે હું થઈ ગઈ પાણી પાણી અને રોજ કરવા લાગી એની સાથે મજા. પરંતુ એક દિવસ મારા સાસુ જોઈ ગયા અને પછી તો થયું એવું કે શું વાત કરું. હેલો મિત્રો, મારું નામ કામિની છે. હું દિલ્હીમાં રહું છું. મારા પરિવારમાં હું, મારા પતિ, મારા સસરા અને મારા સાસુ રહીએ છીએ. હું દેખાવમાં જોરદાર લાગતી હતી અને રંગે રૂપે તો મોડલ જેવી દેખાતી હતી. અને જો લગ્ન પહેલાની વાત કરું તો હું મારા નામ જેવી કામણગારી હતી. લગ્ન પહેલા મેં ચાર છોકરા સાથે મજા લીધી હતી. એમાંથી એક અમારા બાજુવાળા કાકા પણ હતા અને વધુ તો હું શું વાત કરું. મેં લગ્ન પહેલા ખૂબ જલસા કર્યા હતા અને લગ્ન પછી મારા પતિ મને અવારનવાર આનંદ આપતા હતા અને મને પણ એની સાથે ખૂબ આનંદ આવતો હતો. પછી ધીમે ધીમે મને તેના તરફથી ઓછો આનંદ મળવા લાગ્યો. આમ તો તે એક એવી કુદરતી વાત હતી જે કદાચ હું તે સમયે સમજી ના શકી, એટલે મને મારા જૂના બીએફની યાદ આવવા લાગી. એટલે ક્યારેક ક્યારેક એની સાથે મજા કરવા હું ઘરે કોઈ બહાનું બનાવીને નીકળી જતી હતી. પણ આવું તો કેટલા દિવસ ચાલે, એટલે મારે હવે કંઈ બીજું વિચારવાની જરૂર હતી જે ડેઈલી મને મજા કરાવે. અને ધીમે ધીમે મને ખબર પાડવા લાગી કે મારા જેવી કેટલીક સ્ત્રીઓ ખૂબ જ બોલ્ડ બની જાય છે. કદાચ આ જ કારણ હતું કે મેં મારા પતિ પછી બીજા પુરુષો તરફ જોવાનું શરૂ કર્યું અને આજુબાજુમાં પણ ડાફોળિયા મારવાનું શરૂ કર્યું, પણ કોઈ મને મળ્યું નહીં. આવા સંજોગોમાં સ્ત્રી સૌથી પહેલા તેના પરિવારના પુરુષોને જુએ છે અને તે તેમના તરફ આકર્ષિત થવા લાગે છે. તે સમયે જ્યારે તેને કોઈ પુરુષની જરૂર હોય છે ત્યારે તે ઉંમર અથવા સંબંધને અવગણે છે. મારી સાથે પણ આવું જ થયું. જ્યારે મારી નજર મારા ઘરના પુરુષો તરફ જવા લાગી, મારા ઘરમાં કોઈ દેર તો હતો નહીં, બાકી સૌથી પહેલા એ મારો શિકાર બની જાત. મારા ઘરમાં તો ખાલી મારા સસરા જ હતા, એટલે સૌથી પહેલા મારું ધ્યાન મારા સસરા તરફ ગયું. મારા સસરાની ઉંમર પંચાવન વર્ષની આસપાસ હશે, પરંતુ તેમનું શરીર ખૂબ જ તાકાતવાળું હતું અને મને તેમના તરફ ખૂબ આકર્ષિત કરે છે. ડિસેમ્બર મહિનામાં ઠંડીને કારણે તે ખુલ્લા તડકામાં નવા જતા હતા અને તે સમયે હું તેને છુપાઈને જોતી હતી. એકવાર એ નવા ગયા ત્યારે એ ટુવાલ ભૂલી ગયા હતા. એને મને ટુવાલ આપવા માટે અવાજ કર્યો અને હું જ્યારે તેને ટુવાલ આપવા ગઈ ત્યારે હું એને જોતી રહી ગઈ.
અને જ્યારે મેં તેનું સખત શરીર જોયું તે જ ક્ષણે મને તેને ગળે લગાવવાનું મન થયું, પરંતુ તે મારા સસરા હતા અને હું આ કરી શકી નહીં. મેં તેને ટુવાલ આપ્યો અને તેને જોવા લાગી. એનું ધ્યાન મારા તરફ નહોતું અને મેં તેનું શરીર લુહતા જોવાનું શરૂ કર્યું. થોડીવાર પછી જ્યારે મારા સસરાએ ટુવાલ નીચે ઉતાર્યો ત્યારે તો મને એ દેખાણું જેની હું રાહ જોઈ રહી હતી અને એ જોઈને હું ખૂબ હેરાન થઈ ગઈ. જ્યારે મારા સસરા એ મારી સામે જોયું ત્યારે હું શર્મથી મોં ફેરવવા લાગી અને હું ઘરમાં શરમાઈને જતી રહી અને મને તેનું સ્નાયુબદ્ધ શરીર મારા મગજમાં વારંવાર આવી રહ્યું હતું અને હું આખી રાત સૂઈ પણ ન શકી. મારા સસરાનું શરીર એવું હતું કે તેણે મારા મગજમાં આગ લગાડી દીધી હતી અને એને જોયા પછી મારી ઈચ્છા જાગી ગઈ. હવે જ્યારે પણ મારા સસરા કોઈ કામ કરવાનું કહેતા ત્યારે હું જ એ કરતી હતી. સાસુની તબિયત હંમેશા ખરાબ રહેતી, પણ હવે એક દિવસ સસરા પણ બીમાર પડી ગયા હતા. જ્યારે તેને તાવ આવતો હતો ત્યારે તે તેના રૂમમાં આરામ કરતા હતા અને તેનું ખાવા પીવાનું પણ હું ત્યાં જ લઈને જતી હતી. તેમની નજીક જવાની આ મારા માટે એક શ્રેષ્ઠ તક હતી. હું તેની દવાઓ અને ખાવા પીવાની કાળજી રાખતી હતી, જાણે કોઈ પત્ની એના પતિની કાળજી રાખતી હોય. જો કે મને સલવાર સૂટ પહેરવાનું ગમે છે, પણ મારે મારા સાસરિયાના ઘરે સાડી પહેરવી પડી હતી. આ સાડી દ્વારા મેં મારી યુવાનીનું સૌંદર્ય બતાવવાનું શરૂ કર્યું. હવે જ્યારે પણ હું તેના રૂમમાં જતી ત્યારે હું મારી સાડી ઢીલી કરી દેતી, જેથી મારો પલ્લુ તેની સામે પડી જાય. એકથી બે વાર તેણે મને અવગણી, પણ ધીમે ધીમે તેણે પણ મારી સામે જોવાનું ચાલુ કર્યું. હવે મારા સસરા ધીમે ધીમે સ્વસ્થ થવા લાગ્યા હતા, પરંતુ એક દિવસ તેનું શરીર ઘણું દુખતું હતું. તેણે નિસાસો નાખ્યો અને પીઠ ફેરવીને સૂઈ ગયા. તેથી મેં પૂછ્યું, શું થયું? તો એને કહ્યું કે મારું શરીર ઘણું દુખે છે. મેં તેને હિંમતથી કહ્યું, તો ચાલો હું તમને માલિશ કરી દઉં. પહેલા તો તેણે ના પાડી, પણ મારા આગ્રહ પર તે રાજી થઈ ગયા. હવે મને આનાથી વધુ સારી તક મળી ન હતી. મેં તેને સૂવાનું કહ્યું અને મેં ગેટ બંધ કરી દીધો. પછી મેં મારા સસરાને સરસવના તેલથી માલિશ કરવાનું શરૂ કર્યું અને મેં મારા બંને હાથ તેની પીઠ પર ફેરવવાનું શરૂ કર્યું. પછી મેં તેને તેની પીઠ પર સૂવાનું કહ્યું, જેથી હું તેના પેટની માલિશ કરી શકું. તેણે ના પાડવાનું શરૂ કર્યું, પરંતુ મેં તેને આગ્રહ કર્યો એટલે એ એમ સૂઈ ગયા.
હવે હું તેના પેટની માલિશ કરી રહી હતી અને તે મને જોઈ રહ્યા હતા. હવે હું માલિશ કરતી વખતે તેના વાળમાં તેલ લગાડવા લાગી. હું જાણી જોઈને તેના પેટને ટચ કરતી હતી, પરંતુ તેણે તેનો વિરોધ ન કર્યો. આ કારણે મારી હિંમત વધુ વધી ગઈ હતી અને પછી મેં તેના પેટમાંથી તેની જાંઘ સુધી તેલ લગાવવાનું શરૂ કર્યું. મારા હાથની ગરમીથી એ પણ ગરમ થઈ ગયા અને ધીમે ધીમે તેનો સૂતો સિંહ જાગવા લાગ્યો. છેવટે તે ઊભા થઈને બેસી ગયા. તેણે મારો હાથ પકડીને કહ્યું, વહુ, આજ સુધી તારી જેમ મારી સેવા કોઈએ કરી નથી. તારી સાસુ સાથે પણ મને આટલી સારી લાગણી નથી થઈ. તમે સૌથી સુંદર પણ છો. તમારા શરીરને જોઈને મને આગ લાગી જાય છે. હું સમજું છું કે તમે શું ઈચ્છો છો. હું હળવાશથી હસવા લાગી અને એની સામે સ્માઇલ સાથે જોવા લાગી. જ્યારે મારા સસરાએ મારી સામે સ્માઇલ સાથે જોયું ત્યારે તેમણે મને પોતાની નજીક ખેંચી લીધી અને મારા સસરાએ મને કહ્યું કે તારે આ જ જોઈતું હતું ને? અને મેં પણ હા પાડી અને કીધું, હું આ જ ઈચ્છતી હતી. તમારા સ્નાયુબદ્ધ શરીરે મને તમારી તરફ આકર્ષિત કરી છે. અને મેં મારા સસરાને ગળે લગાડ્યા અને પછી તો જામ્યો ખરાખરીનો ખેલ. અને પછી શું થયું એ હું તમને મારી કહાનીના બીજા ભાગમાં.